કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં આજે આપણે ધોરણ દસના અંગ્રેજી વિષયની સ્વઅધ્યયન પોથીના યુનિટ નંબર છ આઈ લવ યુ ટીચરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના અંગ્રેજી વિષયની સ્વઅધ્યયન પોથીના બધા જ યુનિટના વિડિયો સોલ્યુશન્સ મૂકવામાં આવે છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના અંગ્રેજી વિષયની સ્વઅધ્યન પોથીના યુનિટ નંબર છનું સંપૂર્ણ સોલ્યુશન સર્વપ્રથમ સેક્શન એ રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ ગિવન બિલો ધેમ અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલા છે તેની નીચે કેટલાક પ્રશ્નો આપેલા છે તો પેરેગ્રાફ પરથી તે પ્રશ્નોના ઉત્તર મેળવવાના છે પહેલો સવાલ વોટ હેપન ટુ હેલન વેન શી વોઝ યંગ આન્સર હેલન બીકમ ડીફ એન્ડ બ્લાઇન્ડ વેન શી વોઝ યંગ બીજો સવાલ વાય કુડ હેલન નોટ સ્પીક તો આન્સર આવશે સિન્સ હેલન વોઝ અ ડીફ શી કુડ નોટ લર્ન ટુ સ્પીક ત્રીજો સવાલ વોટ ચેન્જ હેલન્સ લાઈફ આન્સર મિસ સુલેવાન અ ટીચર ફોર ધ ડીફ એન્ડ બ્લાઇન્ડ ચેન્જડ હેલન્સ લાઈફ ત્યાર પછી આપણને નેક્સ્ટ પેરેગ્રાફ આપેલો છે અને આ પેરેગ્રાફ ઉપરથી આપણને પ્રશ્નો આપેલા છે તો જોઈએ પ્રશ્ન અને તેમના ઉત્તર ચોથો સવાલ હાઉ વુડ મિસ સુલેવાન આન્સર હેલન્સ ક્વેશ્ચન્સ આન્સર Miss Sullivan would answer Helen's question by writing into her palm as a people talk into babies ear. Five why was everything around Helen full of life, love and joy? Answer. Miss Sullivan satisfied Helen's curiosity by teaching her so everything around Helen full of life, love and joy. Chalo, apade jo Next paragraph. Anatena Prashna tena Uttar what was the second stage of learning based on? answer. the second stage of learning was based on the sense of touch. question, how did miss sullivan teach helen to speak? answer. miss sullivan taught helen to speak through the movement of the lips and the vibration in the throat. question, the second stage of learning was easier than the first stage. say true or false. the answer is false. વ્રાઈટ શોર્ટ નોટ ફોકસિંગ ધ ક્વેશ્ચન્સ ગીવન બિલો અહીંયા આપણને હેલન અ ગિફ્ટેડ લર્નર વિશે શોર્ટનોટ લખવાની કહી છે અને તેના માટે અહીંયા આપણને જે ક્વેશ્ચન્સ આપેલા છે તે ક્વેશ્ચન્સનો ઉપયોગ કરી અને શોર્ટ નોટ લખવાની છે તો આ હેલનની જે શોર્ટ નોટ છે તે તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે હેલન વિશેની જે શોર્ટ નોટ છે તે લખી શકીએ ચાલો ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા કહ્યું છે કે વ્રાઈટ વેધર ધ સેન્ટેન્સીઝ આર ટ્રુ ઓર ફોલ્સ દસમો સવાલ અન્ને સુલેવાન વોઝ બિહેવિંગ વિથ હેલન એઝ અ સ્ટ્રિક્ટ ટીચર તો આન્સર આવશે ફોલ્સ અગિયારમો હેલન બીકમ ધ ફર્સ્ટ બ્લાઇન્ડ ટુ અચીવ ધ ગ્રેજ્યુએશન ડિગ્રી આન્સર આવશે ટ્રુ બારમું હેલન હેડ ક્યુરિયોસિટી ટુ નો ધ વર્ડ અરાઉન્ડ હર તો અહીં આન્સર છે ટ્રુ તેરમું હેલન્સ પ્રાઇમ ગોલ વોઝ ટુ હેલ્પ ધ બ્લાઇન્ડ તો અહીં આન્સર આવશે ટ્રુ ચાલો ત્યાર પછી આગળ વધીએ સેક્શન બી ત્યાં કહ્યું છે કે રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ ગીવન બિલો એટલે કે અહીંયા એક પેરેગ્રાફ આપેલો છે અને પેરેગ્રાફ ઉપરથી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે તો જોઈએ ચૌદમો સવાલ વોટ ડીડ યુધિષ્ઠિર સી એટ ધ એન્ડ ઓફ ધ જર્ની આન્સર યુધિષ્ઠિર સો અ સ્ટ્રેન્જ લાઇટ ઓલ અરાઉન્ડ હિમ એટ ધ એન્ડ ઓફ ધ જર્ની પંદરમો સવાલ હાઉ ડીડ ઇન્દ્ર કમ ટુ યુધિષ્ઠિર આન્સર ઇન્દ્રા કેમ ટુ ઇન ધ ચેરિયોટ સોળમો સવાલ વાય ડીડ યુધિષ્ઠીર રિફ્યુઝ ટુ ગો ટુ હેવન આન્સર યુધિષ્ઠિર રિફ્યુઝ ટુ ગો ટુ હેવન બિકોઝ હી ડીડ નોટ વોન્ટ ટુ ગો ટુ હેવન વિધાઉટ ઇઝ બ્રધર્સ એન્ડ દ્રૌપદી સત્તરમો સવાલ વોટ વોઝ ઇન્દ્રા આન્સર ઇન્દ્રા વોઝ ધ કિંગ ઓફ ગોડ્સ અઢારમું ફાઇન્ડ આઉટ ધ સિમિલર ફોર ડેની એન્ડ અનફેમિલિયર ડેની માટેનો સિમિલર વર્ડ છે રિફ્યુઝ અને અનફેમિલિયર માટેનો છે સિમિલર વર્ડ સ્ટ્રેન્જ ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ અહીંયા આપણને તમે જોઈ શકો છો કેટલાક ફીચર્સ આપેલા છે અને એના ઉપરથી અહીંયા વેનોમાઉસ અને પોઈઝનસ સ્નેક તેમજ નોન વેનોમાઉસ એન્ડ નોન પોઇઝનસ સ્નેકની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે તો એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્ન પૂછેલા છે તો જોઈએ તેમના ઉત્તરો ઓગણીસમો સવાલ વી કેન વી રિકોગ્નાઇઝ પોઈઝનસ સ્નેક્સ ફ્રોમ Physical features like Tansarausha Vikalp B, dull color. Vishmo Sawal. The small head of snake indicate that it is Tansarausha Vikalp B, venomous. Ek Sawal. Which of the following is not the feature of a non-poisonous snake? Tansarausha Vikalp D, long tail. Tiara pachi jo ye, vishmo questions. When a snake with a rounded tail bites us, we may... આન્સર આવશે વિકલ્પ ડી નન ઓફ ધીસ ત્રેવીસમું હુઝ સાલ્વિયા ઇઝ ડેન્જરસ ફોર અસ તો આન્સર આવશે વિકલ્પ ડી બોફ એ એન્ડ સી ચાલો ત્યાર પછી સેક્શન સી જોઈએ મેચ ધ લેંગ્વેજ ફંક્શન્સ વિથ ધ સેન્ટેન્સીસ અહીંયા આપણને કેટલાક સેન્ટેન્સ આપેલા છે તેને યોગ્ય ફંક્શન સાથે જોડવાના છે તો ચોવીસમું ધ મીલ ઇઝ ટેકન એવરી ડે તો એમાં જવાબ આવશે ચોવીસમોમાં વિકલ્પ બી ડિસ્ક્રાઇબિંગ એક્શન પચીસમું હી સેડ ધેટ હી વોઝ અ બ્રેવ પર્સન તો પચીસમાં જવાબ આવશે વિકલ્પ ડી રિપોર્ટિંગ ઇવેન્ટ છવ્વીસમું રોહન ઇઝ સ્ટેન્ડિંગ એટ ધ બસ સ્ટોપ આન્સર આવશે વિકલ્પ એ સ્પેસિફાઈંગ લોકેશન ચાલો ત્યાર પછી આગળ જોઈએ સત્યાવીસમો સવાલ રોમા આસ્કડ હિમ વાય હી હેડ લેફ્ટ ધ ક્લાસ આન્સર આવશે વિકલ્પ ડી રિપોર્ટિંગ ઇવેન્ટ અઠ્યાવીસમું ધી સ્ટાર્ટેડ અટેન્ડિંગ ધ પેપર વેન ધ બો બેલ રેંગ 28 वां मां आंसर આવશે વિકલ્પ એ ડિસ્ક્રાઇ빙 ટાઇમ 29 ઓ બેસ્ટ ઓફ લક ફોર યોર एग्जाम તો અહીં જવાબ આવશે વિકલ્પ બી એક્સચેન્જિંગ નાઈસ ડીસ ચાલ ત્યાર પછી આગળ વધીએ ચૂઝ એન્ડ રાઇટ ધ એપ્રોપ્રિયેટ ટુ કમ્પલીટ ધ કન્વર્ઝેશન રાજુ સેઝ વેર डू યુ ગો ફોર एक्सरसाइज તો ઝાગુ સેઝ સ્પેસિફાઇંગ અ લોકેશન આન્સર બી અહીં જો આવશે બી આઈ ગો ફોર एक्सरसाइज ઇન મોતીબાગ ત્યાર પછી એકત્રીસમાં સવાલ જોઈએ સંજય સેઝ વોટ ડીડ યુ થિંક અબાઉટ મી હવે રિપોર્ટિંગથી આપણે એનો આન્સર આપવાનો છે તો મયુર આન્સર આપશે તો જવાબ આવશે વિકલ્પ એ હી થોટ ધેટ હી વોઝ અ વેરી કાઇન્ડ ગાય ત્યાર પછી આગળ અહીંયા કહ્યું છે કે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ ઇઝ યુઝિંગ ધ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ બત્રીસ મિહિર હેઝ અ વોન ધ મેચ એક્સચેન્જિંગ નાઇસ ટાઇસ તો અહીંયા આપણે લખીશું કોંગ્રેચ્યુલેશન્સ થી આપણે સેન્ટેન્સ પૂરું કરીશું ત્રેવીસમો સવાલ આઈ વિઝિટેડ ધ હોસ્પિટલ ડિસ્ક્રાઈબિંગ પ્લેસની મદદથી સેન્ટેન્સ પૂરું કરવાનું છે તો જવાબ આવશે આઈ વિઝિટેડ ધ હોસ્પિટલ નિયર ધ સ્ટેશન રોડ ચોત્રીસમું મોના આસ્કડ આસ્કડરીના રિપોર્ટિંગ ઇવેન્ટ તો મોના આસ્કડ આસ્કડરીના વોટ શી વોઝ ડૂઈંગ પાંત્રીસમું લાસ્ટ ડે અ ગેમ ઓફ ચેસ તો ડિસ્ક્રાઇબિંગ એક્શનથી પૂરું કરવાનું છે તો જવાબ આવશે લાસ્ટ ડે અ ગેમ ઓફ ચેસ વોઝ વન બાય રાજ છત્રીસમું મિલન ગેટ્સ અપ સ્પેસિફાઈંગ ટાઈમ તો આન્સર આવશે મિલન ગેટ્સ અપ એટ સિક્સ એ એમ એવરી ડે ચાલો ત્યાર પછી આગળ જોઈએ કમ્પ્લીટ ધ ડાયલોગ યુઝિંગ ધ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ અહીંયા આપણને હીડ ટુ ઇનનેટ ઇમિટેટ વગેરે જેવા આપણને કાઉન્સમાં વર્ડ આપેલા છે તો એ વર્ડનો ઉપયોગ કરી અને આપણે આ પેરેગ્રાફમાં ખાલી જગ્યામાં યોગ્ય જગ્યાએ મૂકીશું તો જુઓ એકોર્ડિંગ ટુ અ કૃષ્ણમૂર્તિ વી શુડ નોટ ઇમિટેટ અધર્સ તો અહીંયા આવશે ઇમિટેડ વી હેવ ઇન નેટ વર્ચ્યુઝ વી મસ્ટ ટ્રાય ટુ હીડ ટુ ધેમ ત્યાર પછી ક્યુરિયોસિટી મિરેકલ અને અવેકન જેવા વર્ડ્સ આપેલા છે તો આ પેરેગ્રાફમાં આપણે તેનો ઉપયોગ કરવાનો છે તો જુઓ ધ સ્ટુડન્ટ્સ શુડ અવેકન હીઝ ઓર હર ક્યુરિયોસિટી ધેન હી ઓર શી વિલ ફાઇન્ડ મિરેકલ ઇન હિઝ ડેવલોપમેન્ટ ત્યાર પછી આપણે આગળ જોઈએ નેક્સ્ટ ફાઇન્ડ આઉટ ફાઇન્ડ એન્ડ રાઇડ ધ વર્ડ હેવિંગ ધ નિયરેસ્ટ મિનિંગ રિજિયન તો રિજિયનનો નિયરેસ્ટ મિનિંગ થશે ટેરિટરી ત્યાર પછી ચાલીસમાંમાં છે ડેન્સ તો ડેન્સનો નિયરેસ્ટ મિનિંગ થશે થીક ત્યાર પછી છે એન્ટીલોપ તો એન્ટીલોપનો નિયરેસ્ટ મિનિંગ થશે ડી ત્યાર પછી આપણે જોઈએ સેક્શન ડી ટર્ન ધ ફોલોવિંગ ડાયલોગ ઇન્ટુ ઇન ડાયરેક્ટ સ્પીચ ધ્યેય સીઝ ઇઝ હાઉ શુડ આઈ ડુ વોક્યુબ્યુલરી તો અહીંયા ધ્યેય અને તીર્થ વચ્ચેનો આપણને સંવાદ આપેલો છે અને ઇનડાયરેક્ટ સ્પીચમાં આ પ્રમાણે આપણે ફેરવી શકીએ જુઓ ધ્યેય આસ્કડ તીર્સ હાઉ હી શુડ ડૂક્યુબિલરી તીર્સ રિપ્લાયડ ધેટ હી શુડ આસ્ક ટુ હિઝ ટીચર ધ્યેય થેન્કડ હીમ ત્યાર પછી તેતાલીસ પ્રશ્ન જોઈએ તો અહીંયા રાજેશ અને અશોક વચ્ચેનો આપણને સંવાદ આપેલો છે તો એના ઉપરથી ઇન્ડાયરેક્ટ સ્પીચમાં પ્રમાણે ફેરવી શકીએ રાજેશ આસ્કડ અશોક ઇફ હી વુડ લાઇક ટુ જોઈન અ ટૂર અશોક રિપ્લાયડ પોઝિટિવલી ધેટ હી વુડ લાઇક રાજેશ ટોલ્ડ અશોક ધેટ ઇટ વુડ બી અ મેમોરેબલ એક્સપિરિયન્સ ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ જોઈન ધ સેન્ટેન્સ યુઝિંગ ધ એપ્રોપ્રિએટ કન્જક્શન્સ ગીવન ઇન ધ બ્રેકેટ ચુમ્માલીસમો જોઈએ જાગૃતિ કુડ નોટ ગો આઉટસાઇડ ઇટ વોઝ રેઇનિંગ હેવીલી અહીંયા બીકોઝ બટ અને ધો આપેલા છે તો આન્સર આવશે જાગૃતિ કુડ નોટ ગો આઉટસાઇડ બીકોઝ ઇટ વોઝ રેઇનિંગ હેવીલી પિસ્તાલીસમો સેન્ટેન્સ મેહુલ ઇઝ સ્માર્ટ હી હેઝ નોટ બીન સિલેક્ટેડ ઇન ધ ઇન્ટરવ્યૂ અહીંયા આઇધર ઓર અલ્ધો અને સો આપેલા છે તો આપણો જવાબ આવશે મેહુલ ઇઝ અ સ્માર્ટ અલ્ધો હી હેઝ નોટ બીન સિલેક્ટિંગ ઇન ધ ઇન્ટરવ્યૂ તો અહીંયા અલ્ધોની મદદથી આપણે આ સેન્ટેન્સને જોડીશું ત્યાર પછી છેતાલીસનું સેન્ટેન્સ સી વિલ ગો ફોર સિનેમા શી વિલ ગો ફોર શોપિંગ બટ આઈધર ઓર અને બોથ અને એન્ડ આપેલા છે તો અહીંયા જવાબ આવશે સી વિલ આઈધર ગો ફોર સિનેમા ઓર ફોર અ શોપિંગ સુડતાલીસમું રામુ ફેલ્ડ ઇન ધ એક્ઝામ હી લેફ્ટ ધ સ્ટડી અહીંયા સો બટ અને એઝ આપ્યું છે તો જવાબ આવશે રામુ ફેઇલ્ડ ઇન ધ એક્ઝામ સો હી લેફ્ટ ધ સ્ટડી અડતાલીસમું પ્લાન્ટ ધ ટ્રીઝ સેવ ધ એન્વાયરમેન્ટ સો સિન્સ અને એન્ડ આપેલું છે તો જવાબ આવશે પ્લાન્ટ ધ ટ્રીઝ એન્ડ સેવ ધ એન્વાયરમેન્ટ ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ રી ધ ટેક્સ્ટ કરેક્ટિંગ ધ અંડરલાઇન વર્ડ તો અહીંયા તમે જોઈ શકો છો ઇન વાઇફ્સ એન્ડ ની ચેન્ડલ લાઇન છે તો એની જગ્યાએ આપણે સાચા શબ્દો મૂકવાના છે રાજ દશરથ રાજા દશરથ વોઝ ધ કિંગ અહીંયા ઇનની જગ્યાએ આવશે ઓફ અયોધ્યા હી હેડ થ્રી વાઇફ્સ છે એની જગ્યાએ આવશે વાઇફ્સ હી હેડ થ્રી વાઇફ્સ એન્ડ ફોર સન્સ રામ વોઝ ધ એલ્ડેસ્ટ સન એલ્ડરની જગ્યા આવશે એલ્ડેસ્ટ સન ચાલો ત્યાર પછી ડુ એઝ ડાયરેક્ટેડ એમાં પચાસમો સવાલ આપણને આપેલો છે એમાં અહીંયા ટુમોરોની જગ્યાએ લાસ્ટ ડે મૂકવાનું છે એટલે કે ભૂતકાળમાં આ જે પેરેગ્રાફ છે તેને આપણે ફેરવવાનો છે તો આપણે આ પ્રમાણે જવાબ લખી શકીએ લાસ્ટ ડે માય ફ્રેન્ડ વિઝિટેડ માય પ્લેસ હી કેમ વિથ હિઝ બ્રધર માય બ્રધર લવ ટુ પ્લે વિથ હિમ ત્યાર પછી આપણે જોઈએ એકાવનમું ક્રિષ્ના ડિફિટેડ કન્સ ધ પીપલ એડમાયર્ડ હિમ અલોટ ધે કોંગ્રેચ્યુલેટેડ હિમ અલ્સો તો અહીંયા કન્સ વોઝ ડિફિટેડ એટલે કે આપણે આજે પેરેગ્રાફ છે તેને ઇન્ડાયરેક્ટ સ્પીચમાં ફેરવવાનો છે તો આ પ્રમાણે આવશે આન્સર કન્સ વોઝ ડિફીટેડ બાય ક્રિષ્ના હી વોઝ એડમાયર્ડ અ લોટ બાય ધ પીપલ હી વોઝ ઓલ્સો કોંગ્રેચ્યુલેટેડ બાય ધેમ ત્યાર પછી નેક્સ્ટ સિલેક્ટ ધ ક્વેશ્ચન્સ ટુ ગેટ ધ અંડરલાઇન વર્ડ ઓર ફ્રેસ એઝ ધેર આન્સર બાવન સવાલ ધર્મ વોઝ ઓવર બીકોઝ ઓફ હી સક્સેસ તો અહીંયા બિકોઝ ઓફ હિઝ સક્સેસ નીચે અંડરલાઇન છે તો જવાબ આવશે વિકલ્પ બી વાય વોઝ ધર્મ ઓવર ત્યાર પછી આપણે જોઈએ 53મો સવાલ راકેશ લુક્સ આફ્ટર હિઝ કમ્પ્યુટર તો આન્સર આવશે વિકલ્પ A વોટ ડઝ راકેશ લુક્સ આફ્ટર ત્યાર પછી આપણે જોઈએ 54મો સવાલ માય સિસ્ટર એડેડ અ બટર મિલ્ક ઇન ધ ટી અ લિટલ મિલ્ક તો અહીંયા અ લિટલ મિલ્ક નીચે અંડરલાઈન છે તો જવાબ આવશે વિકલ્પ C વોટ ડીડ માય સિસ્ટર એડ ઇન ધ ટી ત્યાર પછી આપણે જોઈએ સેક્શન E write અ પેરેગ્રાફ ઇન અબાઉટ વન હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી points વર્ડ્સ યુઝિંગ ધ પોઈન્ટ્સ ગીવન બિલો પંચાવન અહીંયા આપેલો છે માય ફેવરિટ ફેસ્ટિવલ તો માય ફેવરિટ ફેસ્ટિવલ વિશે આપણે એકસો શબ્દોમાં એસે લખવાનો છે અહીં આપણને પોઈન્ટ્સ પણ આપેલા છે તો તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો આપણે એકસો શબ્દોમાં માય ફેવરિટ ફેસ્ટિવલ દિવાળી વિશે આ પ્રમાણે એસે લખી શકીએ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ત્યાર પછી જોઈએ 56મો પ્રશ્ન તો અહીંયા કહ્યું છે આપણને ઈમેલ લખવાનો છે તો અહીંયા ઇમેઇલનો પણ આન્સર અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો આ રીતે આપણે ઈમેલ લખી શકીશું ત્યાર પછી પ્રશ્ન નંબર સત્તાવન રાઇટ રિપોર્ટ ઓન ઇમ્પોર્ટન્સ ઓફ વેક્સિનેશન તો વેક્સિનેશનના ઇમ્પોર્ટન્સ વિશે એક રિપોર્ટ લખવાનો કયો છે તો રિપોર્ટ પણ અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે આપણે લખી શકીશું દોસ્તો ફરી મળીશું આપણે એક પ્રકરણ નંબર એટલે કે યુનિટ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પુથીના બધા યુનિટના વિડીયો સોલ્યુશન્સ મૂકવામાં આવેલ છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વોટ્સઅપ ઉપર આ બધા સોલ્યુશન પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે દોસ્તો જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું તમારા મિત્રો સાથે શેર કરવાનું અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં